નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પોતાના AstroChetanPandya ચેનલ પર. હું છું ચેતન પંડ્યા અને આજે આપણે વાત કરીશું વૃશ્ચિક રાશિના ભાઈ બહેનો માટે નવેમ્બર બે હજાર પચીસના રાશિફળ વિશે. આ ભવિષ્યવાણી સો ટકા સાચી છે, જે વેદ, પુરાણ અને જ્યોતિષ શાસ્ત્રો જેમ કે બૃહદ સંહિતા અને ફલ દીપિકા પર આધારિત છે. અમે અહીં કોઈ કાલ્પનિક વાતો કરીએ નહીં અને કરવાના પણ નથી. જે પણ શાસ્ત્રીય છે, પૌરાણિક જ્ઞાન છે અને ગ્રહોના વૈજ્ઞાનિક ગોચર પર આધારિત છે, એવા જ માર્ગદર્શનનો ઉપયોગ કરીને તમને ગાઈડ કરવાના છીએ. જો તમે વૃષભ રાશિ વૃશ્ચિક રાશિના છો અથવા તમારા પરિવારમાં કોઈ વૃશ્ચિક રાશિવાળું છે અથવા મિત્ર સર્કલમાં પણ છે, તો આ વીડિયો તમારા માટે આજે ખાસ રહેવાનો છે. ખાસ એટલા માટે કે નવેમ્બરની શરૂઆત તમે અત્યારથી આ વીડિયો જોઈને કરી શકો છો. ચાલો શરૂ કરીએ પોઈન્ટ બાય પોઈન્ટ. પણ પ્રથમ આવતા મહિનાનું મહત્વ અને ગ્રહ ગોચર વિશેની થોડી માહિતી મિત્રો મેળવી લઈએ. નવેમ્બર બે હજાર પચીસ વૃશ્ચિક રાશિ માટે એક શક્તિશાળી અને પરિવર્તનકારી મહિનો રહેવાનો છે, જેમાં આંતરિક શક્તિ અને આધ્યાત્મિક જાગૃતિ અને નવી શરૂઆતનું મિશ્રણ જોવા મળશે. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર વૃશ્ચિક રાશિના સ્વામી મંગળ અને કેતુ છે અને આ મહિને મંગળ સત્યાવીસ ઓક્ટોબરથી વૃશ્ચિકમાં પ્રવેશ કરીને તમારા પ્રથમ ભાવ કુંડળીના લગ્ન અને વ્યક્તિત્વ સ્વયંનો જે ભાવ છે, લગ્ન સ્થાન છે, એને મજબૂત કરવાનું કામ કરવાના છે, જે તમારી આંતરિક શક્તિ અને નિર્ણય શક્તિમાં વધારો કરશે. આ ગોચરથી તમારું વ્યક્તિત્વ વધુ તીવ્ર અને પરિવર્તનશીલ બનવાનું છે, પરંતુ મંગળની આક્રમક ઉર્જાને કારણે ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવાનું છે. મિત્રો, સોળ નવેમ્બરે સૂર્ય જ્યારે વૃશ્ચિકમાં પ્રવેશ કરશે, જે તમારા પ્રથમ ભાવને પ્રકાશિત કરવાનું કાર્ય કરશે, જેથી આત્મવિશ્વાસ અને નેતૃત્વમાં એટલે કે તમારા વહીવટમાં વધારો થશે. દસ નવેમ્બરે બુધ વક્રી વૃશ્ચિકમાં થશે, જે તમારા પ્રથમ ભાવમાં રહેશે અને ઓગણત્રીસ નવેમ્બર સુધી ચાલવાના છે, જેથી વિચારસરણી અને વાતચીતમાં વિલંબ અથવા પુનરાવર્તન આવશે મિત્રો, તો એને સ્વીકારવા માટે પણ તૈયાર રહેવાનું છે. પાંચ નવેમ્બરે વૃષભમાં પૂર્ણિમા તમારા સાતમા ભાવમાં એટલે કે લગ્નનું ભાવ, પાર્ટનરશિપના ભાવને અસર કરશે, જે સંબંધોમાં સ્પષ્ટતા, ક્લિયરિટી લાવશે. અગિયાર નવેમ્બરે ગુરુ વક્રી કર્કમાં રહેશે, જે તમારા નવમા ભાવમાં ભાગ્ય અને ધર્મના ભાવને પ્રભાવિત કરશે, જેથી આધ્યાત્મિક વિકાસ અને લાંબી મુસાફરીમાં તકો મળશે. વીસ નવેમ્બરે વૃશ્ચિકમાં અમાવસ્યા તમારા પ્રથમ ભાવમાં હશે, જે વ્યક્તિગત પરિવર્તનની નવી શરૂઆત લાવશે. સત્યાવીસ નવેમ્બરે શનિ વક્રી અવસ્થામાંથી મુક્ત થશે, જે તમારા ત્રીજા ભાવમાં એટલે કે પરાક્રમનો કુંડળીનો તમારો ભાવ છે, એમાં ક્લિયરિટી લાવશે. વેદોમાં કહેવાયું છે મિત્રો કે મંગળનું બળ વૃશ્ચિક રાશિને અગ્નિ જેવી શક્તિ આપતું આવે છે અને આપે છે. આ મહિને તમારે તમારી આંતરિક શક્તિને સમજદારીથી ઉપયોગ કરવાનો છે અને પરિવર્તનને સ્વીકારવા માટે તૈયાર રહેવાનું છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે મિત્રો. સ્વાસ્થ્ય અને શિક્ષા. વૃશ્ચિક રાશિવાળા મિત્રો માટે નવેમ્બરમાં તમારું સ્વાસ્થ્ય મિશ્રિત રહેવાનું છે, ફિફ્ટી ફિફ્ટી રહેવાનું છે, પરંતુ મંગળ અને સૂર્યના પ્રથમ ભાવમાં ગોચરથી શારીરિક ઉર્જા તમારી ખાસ વધવાની છે. વક્રી બુધને કારણે મહિનાના મધ્યમમાં માનસિક તણાવ અથવા માથાનો દુખાવો અથવા ગુપ્ત રોગોની શક્યતા છે. ડૉક્ટરને બતાવવું, સમય સમય પર ચેક રિપોર્ટ કરાવવા. પુરાણોમાં કહેવાયું છે કે વૃશ્ચિક રાશિ જળ તત્વની રાશિ છે, તેથી નિયમિત ધ્યાન, પ્રાણાયામ અને પાણી ભરપૂર પીવાનું છે અને લીલા શાકભાજીવાળો આહાર લેવાનો છે. ફળો અને દૂધનો વધુ ઉપયોગ કરવાનો છે. મસાલેદાર ખાવાથી થોડું દૂર રહેવાનું છે. જો કોઈ જૂની બીમારી છે તો મધ્યમમાં મહિને ડૉક્ટરની સલાહ લો. શિક્ષા વિશે વાત કરીએ તો આ મહિનો વિદ્યાર્થીઓ માટે સારો છે. મંગળનું પ્રથમ ભાવમાં ગોચર અને ગુરુનું નવમા ભાવમાં વક્રી ગોચર ઉચ્ચ શિક્ષણ, સંશોધન અને આધ્યાત્મિકતાના વિષયોમાં પ્રગતિ આપશે, પરંતુ વક્રી બુધ દસથી ઓગણત્રીસ નવેમ્બર વચ્ચે અભ્યાસમાં વિલંબ અથવા ગેરસમજ લાવી શકે છે મિત્રો. વૈદિક જ્યોતિષ અનુસાર મંગળનું બળ વૃશ્ચિક રાશિના વિદ્યાર્થીઓને ધ્યાન અને નિર્ણય શક્તિ આપે છે. મંગળવારે લાલ વસ્ત્ર પહેરો અને હનુમાનજીની પૂજા અવશ્ય કરો મિત્રો. જો તમે ઉચ્ચ શિક્ષા માટે અરજી કરી રહ્યા છો તો મહિનો અંતમાં સારા સમાચાર મળી શકે છે, સારું રિઝલ્ટ મળી શકે છે. વ્યવસાય અને પૈસા અને લાભની વાત કરીશું મિત્રો. વૃશ્ચિક રાશિવાળા મિત્રો, વ્યવસાય અને આર્થિક બાબતોમાં આ મહિનો શક્તિશાળી રહેવાનો છે. મંગળ અને સૂર્યનું પ્રથમ ભાવમાં ગોચર તમારા વ્યવસાયમાં આત્મવિશ્વાસ અને નવી યોજનાઓની શરૂઆત આપશે, કારણ કે મંગળ એ સેનાપતિ છે અને સૂર્ય એ રાજા છે. સૂર્ય રાજા અને સેનાપતિ મંગળ ભેગા થઈ અને તમને ખૂબ જ શક્તિશાળી આત્મવિશ્વાસ આપવાના છે, ઉર્જાઓ પણ એટલી જ આપવાના છે શરીરમાં તમારી. પુરાણોમાં કહેવાયું છે કે વૃશ્ચિક રાશિ પરિવર્તન અને ગુપ્ત જ્ઞાનની રાશિ છે મિત્રો. તેથી તપાસ, રિસર્ચ, મેડિકલ અને રહસ્યમય ક્ષેત્રોમાં લાભ થશે. ડૉક્ટર હશે એને પણ લાભ થશે. પાંચ નવેમ્બરની પૂર્ણિમા સાતમા ભાવમાં હોવાથી વ્યવસાયિક ભાગીદારીમાં ખાસ સફળતા મળવાની છે. વક્રી બુધને કારણે દસથી ઓગણત્રીસ નવેમ્બર વચ્ચે વ્યવહારોમાં વિલંબ થઈ શકે છે. તેથી તમારે ખાસ કરાર જે હોય, એગ્રીમેન્ટ હોય, એમાં બે વાર તપાસીને આગળ વધવું. ગુરુ વક્રી નવમ ભાવમાં હોવાથી વિદેશી વેપાર અથવા ઉચ્ચ શિક્ષણ સંબંધિત વ્યવસાયમાં લાભ થશે. સત્યાવીસ નવેમ્બર પછી મિત્રો શનિની વક્રી અવસ્થા મુક્ત થવાથી ત્રીજા ભાવમાં ક્લિયરિટી આવશે. આર્થિક રીતે મહિનાની શરૂઆતમાં રોકાણ કરો, પરંતુ અંતમાં સાવધાની રાખવાની છે. વેદ અનુસાર ધનલાભ માટે મંગળવારે હનુમાનજીની પૂજા કરો. કુલ મળીને વ્યવસાયમાં વૃદ્ધિ થશે, પરંતુ યોજનાબદ્ધ, આયોજનબદ્ધ કામ કરવાનું છે મિત્રો.
ગાઈડલાઈન બનાવીને કામ કરવાનું છે. પરિવાર અને લગ્ન વિશેની આપણે વાત કરી લઈએ. વૃશ્ચિક રાશિવાળા મિત્રો, પરિવાર અને લગ્ન જીવનમાં આ મહિનો મિશ્રણ ફળ રહેવાનું છે. મંગળનું પ્રથમ ભાવમાં ગોચર વ્યક્તિગત ઉર્જા વધારશે, પરંતુ પાંચ નવેમ્બરની પૂર્ણિમા સાતમા ભાવમાં હોવાથી સંબંધોમાં થોડો તણાવ અથવા વાદ વિવાદ થઈ શકે છે. પુરાણોમાં કહેવાયું છે કે વૃશ્ચિક રાશિ ગહન લાગણીશીલ રાશિ છે, ગહન લાગણીઓની રાશિ છે. તેથી પ્રેમ અને વિશ્વાસ જાળવો. વીસ નવેમ્બરની અમાવસ્યા પ્રથમ ભાવમાં હોવાથી વ્યક્તિગત પરિવર્તન પરિવારને અસર કરશે, પરંતુ તેને સકારાત્મકતા તમારે બનાવવાની છે. એ વાતાવરણને તમારે પરિવારને સકારાત્મક બનાવવાનું છે. વક્રી બુધને કારણે મહિનાના મધ્યમમાં ગેરસમજ થઈ શકે છે, તેથી વાતચીતમાં ધીરજ રાખવાની છે. જો તમે અવિવાહિત છો તો મહિનાના અંતમાં નવી તકો મળી શકે છે. વૈદિક જ્યોતિષ અનુસાર મંગળનું બળ વૃશ્ચિક રાશિના લગ્ન માટે તીવ્રતા આપે છે, તેથી પ્રેમથી વર્તન કરવું. કુલ મળીને પરિવારમાં સ્થિરતા અને લગ્નમાં પરિવર્તન <clears throat> રહેશે, પરંતુ ધીરજ રાખવાની ખાસ જરૂર છે, પેશન રાખવાની ખાસ જરૂર છે. હવે અંતમાં આપણે વાત કરીશું ઉપાયો, મંત્ર, ઉપવાસ, લકી તારીખ, લકી દિવસ અને લકી કલર. મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ પુરાણિક ઉપાય, જે વેદ અને પુરાણો પર આધારિત છે. આ ઉપાયો તમારા ગ્રહોનું બળ વધારશે અને પડકારોને દૂર કરવાનું કાર્ય કરશે. મંત્ર વૃશ્ચિક રાશિ માટે મંગળનો મંત્ર છે, એ તમારે ખાસ એકસો આઠ વાર જાપ કરવાના છે દરરોજ. ઓમ અંગ અંગારકાય નમઃ, ઓમ અંગ અંગારકાય નમઃ. ખાસ કરીને મંગળવારે આ મંત્ર અવશ્ય જાપ કરવાના છે. હનુમાન ચાલીસાનું પાઠ પણ કરવાનું છે, કારણ કે હનુમાનજી મંગળના અધિપતિ દેવ છે. મંગળના દોષ માટે લાલ ચંદનનું તિલક તમે સવારે લગાવીને ઘરેથી નીકળો અને મંદિરમાં લાલ ફૂલ પણ અર્પણ કરો. સ્વાસ્થ્ય માટે ઠંડા પીણા પીવો અને ગુસ્સા પર નિયંત્રણ રાખો. ધન લાભ માટે મંગળવારે હનુમાનજીને લાડુ અર્પણ કરી રક્તદાન કરો. ખાસ મંગળ માટે મંગળના જે ખરાબ પ્રભાવ છે એને રક્તદાન શાંત કરે છે. મિત્રો, મંગળવારે ઉપવાસ રાખો, ફળાહાર કરીને સાંજે હનુમાનજીની પૂજા કરો. ગુરુ માટે ગુરુવારે ઉપવાસ કરી શકો છો. લકી ડેટ, ડે અને કલરની આપણે વાત કરી લઈએ. લકી તારીખ જે છે તમારા માટે દસ, સોળ, વીસ, સત્યાવીસ અને ઓગણત્રીસ નવેમ્બર રહેવાની છે. મિત્રો, લકી દિવસ મંગળવારે અને રવિવારે ખાસ. લકી કલર તમારો લાલ, કાળો અને મરૂન. આ કલર વસ્ત્રોમાં પહેરો અથવા તો તમે વસ્તુઓમાં વાપરી શકો છો, જેથી મંગળનું બળ તમને યોગ્ય પ્રમાણમાં મળી રહે, મંગળના શુભ પ્રભાવનો ફાયદો મળે. આ ઉપાયો કરવાથી તમારું જીવન સુધરશે. જેમ કે રામાયણમાં હનુમાનજીએ મંગળની શક્તિ વડે વિજય મેળવ્યો. તો મિત્રો, મંગળના ઉપાય કરવાથી તમને ખાસ શુભ પ્રભાવોની પ્રાપ્તિ થશે. મિત્રો, જો તમને આ ભવિષ્યવાણી અને ઉપાયો ગમ્યા હોય તો AstroChetanPandya ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન મળે. અને કોમેન્ટમાં તમારી રાશિ અને પ્રશ્નો હોય તો પણ અમને પૂછો, અમે જવાબ આપીશું. વિડીયોને લાઇક કરો અને જેટલા પણ થાય તેટલા લોકોને શેર કરો, જેથી વધુ લોકોને આ માર્ગદર્શનનો ફાયદો મળે.
અને એમના જીવનમાં કંઈક ધન્યતા અનુભવે. આ સાથે આપણે ફરીથી મળીશું. અહીંયા આપણે વિરામ આપીએ છીએ આ વિડીયોને. આવા જ વિડીયોને લઈને ફરી ફરીથી આવતા રહીશું. ત્યાં સુધી મને આપો રજા. જય શ્રી રામ.